Buddha Purnima જે ભગવાન બુદ્ધના જન્મદિવસ, જ્ઞાન દિવસ અને નિર્વાણ દિવસ તરીકે ઓળખાય છે. ભગવાન બુદ્ધ જેઓને 10 અવતારમાં નવમા અવતાર રૂપે આપણે આપણી સંસ્કૃતિમાં માનતા હોઈએ છીએ. ભગવાન બુદ્ધ જેઓ ગૌતમ સિદ્ધાર્થથી બુદ્ધ કેવી રીતે બન્યા એ આપણે જીવનમાં જાણવાની જરૂર છે. બુદ્ધ જયંતિ તો આપણે ઉજવી લઈએ બુદ્ધ પૂર્ણિમાના દિવસે, પણ ક્યારેય આપણે વિચાર નથી કરતા કે એમણે પોતાના જીવનમાં એવી કઈ ખોજ કરી અને કઈ રીતે સાધનાના પંથે આગળ વધ્યા જેના કારણે બુદ્ધ બન્યા. બુદ્ધનો અર્થ થાય છે જે પોતાના સત્ય સ્વરૂપનો બોધ પ્રાપ્ત કરે. જે વ્યક્તિ પોતાની અંદર રહેલી એ બોધિસત્વ શક્તિને જાણે એ જ બુદ્ધ કહેવાય છે. ભગવાન બુદ્ધે જેઓ રાજા શુદ્ધોધન અને માતા માયાદેવીના પુત્ર રાજકુમાર રૂપે જેમણે અનેક પ્રકારની સુખ સાધન સંપત્તિને ખૂબ ઉપયોગમાં લીધી, પણ જ્યારે એક સમય એવો આવ્યો કે એમના જીવનમાં અધ્યાત્મ તરફ વળવાની પ્રેરણા રૂપે વળાંક આવ્યો. એમ તો તમારા મારા દરેકના જીવનમાં આવા કંઈક વળાંકો આવતા જ રહેતા હોય છે. ઘણીવાર આપણને આ પ્રકૃતિ, સંસારની ભૌતિક વસ્તુઓ ડગલે ને પગલે અહીંયા સુધી પરિવારમાં, સમાજમાં, દરેક જગ્યાએ એવી અનેકો પરિસ્થિતિઓ આપણી સામે આવે છે કે જેના કારણે આપણું જીવન મટીરિયાલિસ્ટિકથી સ્પિરિચ્યુઆલિટી તરફ આગળ વધી શકે, પણ આપણે એવા વળાંક પર ધ્યાન આપતા નથી. આવી પરિસ્થિતિઓને આપણે ઇગ્નોર કરતા હોઈએ છીએ અને જીવનને બસ કેવળ અને કેવળ આપણા ભૌતિક સુખ સાધનો સુધી જ સીમિત રાખતા હોઈએ છીએ. પણ રાજકુમાર સિદ્ધાર્થ જ્યારે એમના જીવનમાં આવો વળાંક આવ્યો, કહેવાય છે કે ચાર પરિસ્થિતિઓ એક જ દિવસ એના સામે ઊભી થઈ. જ્યારે એના પિતાએ, શુદ્ધોધન રાજાએ એકદમ એવો પહેરો લગાવ્યો હતો કે ક્યારેય રાજકુમાર સિદ્ધાર્થ કોઈ પણ જાતના દુઃખને ન જોવે. કેમ કે એમના જન્મ પછી પંડિતો દ્વારા એમનું જે ભવિષ્ય, એમની જે રેખાઓ જોવામાં આવી, જોશ જોવામાં આવ્યા, તો એમાં એવું કહેવામાં આવ્યું હતું કે આ બાળક ખૂબ મોટો રાજા બનશે અથવા ખૂબ મહાન સંન્યાસી બનશે. તો કોઈ પણ પિતા, અને એમાં પણ એકનો એક દીકરો, અને એમાં પણ રાજ્ય કાર્યભાર સંભાળવાનો, એવા રાજા શુદ્ધોધને નક્કી કર્યું કે હું મારા પુત્રને ખૂબ મોટો રાજા બનાવીશ, મારે એને સંન્યાસના માર્ગે નથી જવા દેવો. એના માટે એવો કડો પહેરો રાખ્યો, ક્યારે કોઈ દુઃખ ના જોવાઈ જાય, એનાથી કોઈ ઘરડા વ્યક્તિ ન જોવાઈ જાય, કોઈ મૃત્યુ એની સામે મૃતદેહ ન આવે. અને એટલે આખા રાજ્યમાં જેવા જ લોકો થોડાક વૃદ્ધ થવા લાગતા તો એમને એમના જ નગરની બહાર એક અલગ નગર બનાવવામાં આવ્યું હતું, ત્યાં શિફ્ટ કરી દેવામાં આવતા હતા. આમ કરતા કરતા વર્ષો વીત્યા. ગૌતમ સિદ્ધાર્થના વિવાહ થયા, યશોધરા અને એમને ત્યાં પુત્રનો પણ જન્મ થયો. પણ ત્યારબાદ એક દિવસ એવો આવ્યો, કેમ કે આપણે ગમે તેટલી બાઉન્ડ્રીઓ બનાવીએ, ગમે તેટલો પહેરો રાખીએ, પણ જે સત્યનો રાહી છે એને સત્યની રાહ મળી જ જાય છે. જે સત્યનો પિપાસુ છે એ સત્યરૂપી અમૃત સુધી પહોંચી જ જાય છે. અને એવો જ દિવસ ભગવાન બુદ્ધના જીવનમાં આવ્યો, જ્યારે એમના સારથી સાથે એ જ નગરમાં પ્રવેશ કરે છે જ્યાં બધા વૃદ્ધોને શિફ્ટ કરી દેવામાં આવતા હતા. ત્યાં જોવા મળ્યા એક વૃદ્ધને, એક મૃતદેહને, એક રોગી વ્યક્તિને અને અંતે એક મોંકને જોયા, એક સંન્યાસીને, એક સાધુને સાધના કરતા જોયા. અને આ ચાર પરિસ્થિતિઓ રોગીને જોઈને બુદ્ધ ભગવાને જ્યારે પોતાના સારથીને પૂછ્યું તો કહેવા લાગ્યા, કર્મો પ્રમાણે દરેકના શરીરમાં કોઈક ને કોઈક રોગ થતા જ હોય છે. કર્મો પ્રમાણે જીવને એ રોગના ભોગી બનવું જ પડે છે. ત્યારબાદ વૃદ્ધ વ્યક્તિને જોયો, કહ્યું કે આ તો જીવનનો સત્ય છે ભાઈ, અવસ્થાઓ આપણી ચેન્જ થતી જ જાય છે, બાલ્ય અવસ્થા, યુવાન અવસ્થા અને વૃદ્ધાવસ્થા, તો આ તો દરેકના જીવનમાં આવવાની. અને ત્યારબાદ એક મૃતદેહને સ્મશાને લઈ જતા જોયા, ત્યારે ભગવાન બુદ્ધ સારથીને પૂછે છે, શું હું રાજકુમાર છું છતાં મારું મૃત્યુ થશે? એક રાજકુમારની પાસે તો દરેક વસ્તુ હોય છે, દરેક પ્રકારની સુખ સંપન્નતા હોય છે, અને છતાં મૃત્યુથી હું નહીં બચી શકું, છતાં મારું આ શરીર નષ્ટ થશે, નાશ પામશે. અને ત્યારે સારથી દ્વારા જ્યારે હા કહેવામાં આવ્યો ત્યારે ભગવાન બુદ્ધ વિચાર કરવા લાગ્યા કે હવે આવા રાજશાહી ઠાઠ માઠ મારે નથી જોઈતા.
કેમ કે જે અંતે બધું છોડી જ દેવાનું છે, જેનો અંતે આપણા માટે નાશ જ થવાનો છે, તો આવો સંસારનો શોખ, આવા ભૌતિક જગતના શોખને મારે નથી વાપરવું. અને જ્યારે ત્યાંથી પાછા આવતા હતા તો રસ્તામાં એક સંન્યાસી એક વૃક્ષની છાયામાં બેસીને આત્મ સાધના કરી રહ્યા હતા. જ્યારે ભગવાન બુદ્ધે એમને જોયા, તરત જ સારથીને કહ્યું, રથ રોકો. પોતે રથમાંથી નીચે ઉતરે છે. એ સંન્યાસીના ચહેરાને જ્યારે જોવે છે તો એટલું એમાં તેજ હતું, કેમ કે જે પોતાના આત્માની સાથે જોડાયેલો રહે છે એના મુખ પર હંમેશા એ આત્મજ્યોતિનું તેજ ઝળકતું રહેતું હોય છે. પોતાના અંતરની જે સાધના કરે છે, અંતરાત્મામાં જે દિવ્ય પરમ શક્તિ સમાયેલી છે, જે તેજોમય રૂપે છે, એવા તેજોમય સ્વરૂપનું ધ્યાન જ્યારે જીવ કરે છે, એની જ્યારે સાધના કરે છે, તો એના મુખ પર પણ એની ચમક હોય છે. અને આવી જ ચમક એ સંન્યાસીના મુખ પર હતી. અને એને જોઈને ભગવાન બુદ્ધ એમને પ્રણામ કરે છે. ત્યારબાદ એમના દ્વારા કહેવામાં આવે છે કે જીવનમાં સ્વની ખોજ બહુ જરૂરી છે. જે સ્વની ખોજ કરે છે એ જ પોતાના જીવનમાં સત્યને પામી શકે છે અને એ જ પરમેનન્ટ છે. બાકી બધું તો નશ્વર છે. દરેક વસ્તુ સંસારની નશ્વર છે, કોઈ પણ વસ્તુ કાયમ રહેનાર નથી. આ વાત ભગવાન બુદ્ધના હૃદયમાં એવી વણાઈ ગઈ, એવી એમણે એને સંઘરીને રાખી દીધી કે હવે બસ આ જ સાધના માટે મારે ખોજ કરવી જોઈએ. મારે આવી કંઈક શક્તિને મારા જીવનમાં જાણવી છે કે જે શક્તિને જાણ્યા પછી હું પોતાની અંદર આનંદ પામું. મારે સુખ નથી જોઈતું, મારે આનંદ જોઈએ છે. અને હકીકતમાં આપણે બધાય આનંદના જ પીપાસુ છીએ, આનંદના જ સંતાન છીએ. આનંદને પામવા માટે જ આપણે બધા સંસારમાં આવ્યા છીએ, પણ આપણે સુખની પાછળ ભાગી રહ્યા છીએ. સુખને તો આપણે પામી લઈએ છીએ સંસારની ચીજ વસ્તુઓ દ્વારા, સંસારના સંબંધો દ્વારા, સંસારની અનેક પ્રતિષ્ઠાઓ દ્વારા, પણ આનંદ આમાંથી એકેય વસ્તુ દ્વારા પ્રાપ્ત થતો નથી. આનંદને મેળવવા માટે તો આનંદના સાગરમાં જીવે ડૂબકી લગાવવી પડે છે અને આનંદનો સાગર ક્યાંય બહાર નથી. સંતો જ્ઞાનીઓ કહે છે, આનંદ સિંધુ મધ્ય તવ વાસા, બિનુ જાને કત મરત પિયાસા, અસ પ્રભુ હૃદય અછત અવિકારી, સકલ જીવ જગ દીન દુખારી, આનંદ સિંધુ. કહ્યું, આનંદનો સાગર મધ્ય તવ વાસા, તારી અંદર જ એનો વાસ છે. આનંદનો સાગર તારી અંદર છે, પરંતુ કહ્યું બિનુ જાને કતમરત પિયાસા, નથી જાણતા એટલા જ માટે આપણે એનાથી ઘણા દૂર છીએ. અને એવી જ રીતે અસ પ્રભુ હૃદય અછત અવિકારી, સકલ જીવ જગ દીન દુખારી. અને સંસારમાં એ જ તો સૌથી મોટો અફસોસ જોવા મળે છે કે આવા આનંદના સાગરની અંદર આપણે બધા હોવા છતાં પણ એનો લાભ નથી લઈ શકતા. એ આપણી અંદર હોવા છતાં આપણે એમાં ડૂબતા નથી. આપણે એમાં ડૂબકી લગાવવાની કઈ રીતે વિધિ છે એને જાણવાની કોશિશ નથી કરતા. આપણે એ આનંદના સાગર નજીકમાં વહી રહ્યો છે, આપણી અંદર વહી રહ્યો છે, પણ બહારના અનેક પ્રકારના દરિયામાં જઈને ડૂબકીઓ મારતા હોઈએ છીએ. બહારના સમુદ્રમાં તો ડૂબકીઓ મારવા માટે આપણે ક્યાં ક્યાં જઈએ? લોકો પોતાના આસપાસ, જેમ અહીંયા લોકો ડુમસમાં જાય, એટલા લોકો નવસારીમાં દાંડીમાં જાય, એટલા પોરબંદરમાં જાય, તો સાઉથમાં જાય ઘણી જગ્યાએ. ત્યાંય જો વધારે ન મજા આવે તો વિદેશોમાં જાય. બહારના સમુદ્રોમાં ડૂબકી મારવા તો આપણે આપણા આજુબાજુ અહીંયા સુધી દેશ છોડી વિદેશોમાં જઈએ એ સુખનો આનંદ માણવા માટે, એ સુખને માણવા માટે. પણ હકીકતમાં જે સાચો આનંદનો સમુદ્ર, જેને જ્ઞાનનો સમુદ્ર કહેવાય છે, એ આપણા દરેકની અંદર રહ્યો છે. એમાં આપણે ડૂબકી લગાવવાની ક્યારેય કોશિશ કરતા નથી. પણ ભગવાન બુદ્ધે એ સમયે એ મોંકને, એ સંન્યાસીને જોઈને તરત જ નક્કી કર્યું કે હવે મારે આ આનંદ પ્રાપ્ત કરવો છે અને જીવનનું સત્ય મારે જાણવું છે. હકીકતમાં જીવનમાં સત્ય શું છે? કેમ કે જો આ રાજ પરિવાર, રાજમહેલના સુખ અહીંયા સુધી આ શરીરમાં જો પરિવર્તન આવી રીતે આવતું રહેતું હોય અને અહીંયા સુધી આ શરીરનો પણ નાશ થઈ જતો હોય તો સત્ય છે શું?
અને એ સત્યને પ્રાપ્ત કરવા માટે ભગવાન બુદ્ધ રાત્રિના સમયે પોતાની પત્ની, પુત્રને, પોતાના પરિવારમાં માતા પિતાને બધાને જ સૂતા મૂકીને રાજમહેલનો ત્યાગ કરી દે છે. આપણે આજે ખાલી આપણા ઘર પરિવારમાંથી 2 કલાક માટે સત્સંગમાં નીકળવું હોય તો પણ એનો ત્યાગ નથી કરી શકતા. મારે તો આ કામ છે, પેલું કામ છે, કેટલા કામો આપણે લઈને બેઠા છીએ, વિચાર કરીએ છીએ કે આખી દુનિયાનો ભાર મારા ઉપર જ છે. પણ એ રાજકુમાર સિદ્ધાર્થે કંઈ આજુબાજુ ઉપર નીચે કંઈ ન જોયું, કેવળ એમને જીવનનું સત્ય જાણવું હતું, પરમેનન્ટ આનંદ મેળવવો હતો. શાશ્વત આનંદની પ્રાપ્તિ માટે એ નીકળી ગયા. અને એમાં કહેવાય છે કે કેટલા વર્ષો સુધી એમણે કેટલી સાધનાઓ કરી. કોઈએ કંઈક પ્રકારનું ધ્યાન શીખવાડ્યો, કોઈ કે ઉપવાસ કરવાની સલાહ આપી, કેટલા કેટલા સમય સુધી ઉપવાસી રહ્યા, તપ કર્યા. અને એમ કરતા કરતા કહેવાય છે કે શરીર પણ એમનો એકદમ નિર્બળ થઈ ગયું, પણ છતાં એમણે સત્યની ખોજ હંમેશા આગળ વધારી. અને એમ કરતા કરતા એક સમય એવો આવે છે કે બોધિ વૃક્ષ ની નીચે એક સુજાતા નામની દેવી એમની સામે આવે છે, નગરની દેવી. એ નગરમાં, એ નાના એવા ગામડામાં રહેતી એક કન્યા, અને એમણે એને સત્યને માટે એવી એક પ્રેરણા રૂપે સૂત્ર કહ્યું. અને એ ભગવાન બુદ્ધના જીવનમાં ખરેખર અધ્યાત્મની તરફ એવો વળાંક લે છે. એમને ખ્યાલ આવી ગયો કે હકીકતમાં શરીર તો કેવળ એક ઇન્સ્ટ્રુમેન્ટ છે, ઇન્સ્ટ્રુમેન્ટને સાચવવું જરૂરી છે. ઇન્સ્ટ્રુમેન્ટને સાચવવાની સાથે સાથે એને બેલેન્સમાં રાખવું જરૂરી છે. એ દેવી દ્વારા જે શબ્દ એમણે પોતાના કાન દ્વારા સાંભળ્યા કે सितार के तारों को इतना मत खींचो कि वो टूट जाए, और सितार के तारों को इतना ढीला भी मत रखो कि वो उसमें से आवाज ही ना आए. આજ એમના જીવનનો એક વળાંક હતો અધ્યાત્મ તરફ. અને કહેવાય છે કે જ્યારે એમને અધ્યાત્મનું જ્ઞાન થયું, બોધિ વૃક્ષની નીચે બોધિ તત્વનું જ્ઞાન થયું. બોધિ તત્વનો અર્થ આપણી અંદર રહેલી એ બોધ પ્રાપ્ત કરવાની જે આત્મશક્તિ છે એની સાથે જોડાવું.
અને એવો બોધ ભગવાન બુદ્ધે જ્યારે પોતાની અંદર પ્રાપ્ત કર્યો, એ દિવસ પણ વૈશાખ પૂર્ણિમાનો, એ દિવસ પણ પૂર્ણિમાનો દિવસ હતો. તો જન્મ દિવસ પણ એ જ અને જ્ઞાન દિવસ પણ એમનો પૂર્ણિમાનો દિવસ હતો, વૈશાખ પૂર્ણિમાનો. આગળ જતા કહેવાય છે કે જે દિવસે એમણે એ બોધિ તત્વનું જ્ઞાન પ્રાપ્ત કર્યું અને પછી ત્યારથી લઈને પોતાના જીવનના 45 વર્ષ એમણે સતત એ જ બોધ શક્તિનો પ્રચાર કર્યો. એમનો સૌથી પહેલો જે અનુયાયી, જે એમનો શિષ્ય હતો એ આનંદ હતો અને એ આનંદને એમણે અધ્યાત્મનું જ્ઞાન આપ્યું. ત્યારબાદ તો અનેકો લોકો એમની સાથે જોડાતા ગયા, કેટલાય બૌદ્ધ ભિક્ષુકો બન્યા, કેટલી બૌદ્ધ ભિક્ષુણી બની કે જેમણે ભગવાન બુદ્ધના માર્ગદર્શન નીચે અનેક પ્રકારથી બોધિ શક્તિનો જ્ઞાન પ્રચાર કર્યો. અને આ રીતે કરતા કરતા 80 વર્ષની ઉંમરે એમણે નિર્વાણ પ્રાપ્ત કર્યું. અને એ નિર્વાણ પણ કહેવાય છે કે વૈશાખ પૂર્ણિમાના દિવસે જ હતું. તો એમણે એક જ દિવસ નક્કી કર્યો, આવવાનો, જ્ઞાન પ્રાપ્ત કરવાનો અને જવાનો. એ આપણને શીખવાડે છે મહાપુરુષો પોતાના જીવનથી એવી એક પ્રેરણા આપણી માટે છોડીને જતા હોય છે કે જીવનમાં એક જ શક્તિ છે જેને જાણી લઈશું તો જન્મ મૃત્યુથી પણ બચી જઈશું. અને એ સત્યની ખોજ આપણે બધાએ પણ મેળવવાની છે. આપણે એ સત્યને આપણા જીવનમાં જાણવાની જરૂર છે અને એવા સત્યનું જ્ઞાન જ આપવા માટે મહાપુરુષોનો અવતાર થતો હોય છે. એ જ શૃંખલામાં આજે શ્રી ગુરુ મહારાજજી પણ, સદગુરુદેવ શ્રી satpal ji maharaj પણ ભગવાન રામ, ભગવાન શ્રી કૃષ્ણ, ભગવાન બુદ્ધ એમના જ દિશા નિર્દેશની જે એમણે એમના સમયમાં દિશા નિર્દેશ આપ્યો હતો, ગુરુ મહારાજજી પણ એ જ જ્ઞાનનો પ્રચાર આજે વિશ્વભરમાં કરી રહ્યા છે. અને જગ્યાએ જગ્યાએ એમના આશ્રમો છે. ગુજરાતમાં પણ ઘણા બધા આશ્રમો છે જ્યાં જ્ઞાનનો પ્રચાર કરતા સંત મહાત્માઓ શ્રી ગુરુ મહારાજજી સદગુરુદેવ શ્રી સતપાલજી મહારાજનો સંદેશ ફેલાવતા હોય છે. અને એમનો પણ એક જ સંદેશ છે કે જીવ માત્ર જીવનના સત્યને જાણી પોતાની અંદર ખોવાય, સ્વની ખોજ કરે અને સ્વની ખોજ કરી પરમાત્માને પ્રાપ્ત કરે. તો એટલું કહેતા હું મારી વાણીને વિરામ આપીશ. બધાને ખૂબ ખૂબ ધન્યવાદ અને બુદ્ધ પૂર્ણિમાની બધાને ખૂબ ખૂબ શુભકામના. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.